તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે રિપેર કરવાના છે. ઘણા સમયથી પડ્યા છે એટલે આપણા કોમ્પ્યુટરમાં હાલતા નથી, બરાબર છે? એ આપણે પહેલાં ખોલી લઈશું. તો આ રીતે એનો સ્ક્રૂ ખોલી લીધું છે. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય. આપણે આવો બ્રશ લઈ લેવાનો. જો કેટલી ડસ્ટ છે મિત્રો, બરાબર? તો હવે સાફ કરી લઈએ આપણે. આવી રીતે આપણે સાફ કરી નાખ્યું છે. હવે આપણે આમાં જે ધૂળ છે એ પણ સાફ કરી લઈએ. જુઓ કેટલી ધૂળ છે આના લીધે પણ. અને સૌ કેબલ કાઢી લઈશું ધીરેથી આ રીતે અહીંથી, અને આ પ્લેટ બહાર લઈ લઈશું, બરાબર? આ રીતે અહીંયા ક્લેમ છે તો એનો ક્લેમમાંથી આપણે બહાર કાઢી લઈએ ખેંચી, જુઓ આ રીતે. અને આ કાચનું પેકિંગ પણ તે સાફ કરી નાખશું, બરાબર? ધૂળ આમાં જે છે એ આપણે આ રીતે સાફ કરી લઈશું પીસીથી, બરાબર? આ રીતે બ્રશ આપણે મારી દીધો એટલે સાફ થઈ ગયો, બરાબર? જુઓ થઈ ગયો સાફ. અને હવે આ સાફ કરીશું. તો પહેલાં આપણે આ પીસી મારશું આ રીતે. હવે એની આપણે થોડી વાર આપણે કેબલ પણ કાઢી લઈશું, સાઈડમાં મૂકી દઈએ. અને હવે આની પર જે ધૂળ છે એને પણ આપણે સાફ કરી લઈએ. હવે આપણે અહીંયા પછી આ રીતે પીસી અંદર મારી દઈએ. મિત્રો, આપણે આ ભંગારમાં નાખી દઈએ એવા માઉસ હતા ભંગારમાં, પણ આપણે માઉસ તે પણ રિપેર કરી અને આપણે સારી રીતે આનો વાપરી શકીએ છીએ, બરાબર છે? આમાં આપણે ખાલી સર્વિસ કરવાની જરૂર હોય છે, એટલે આપણે આને નવા જેવું કામ આપશે માઉસ. લગાડીને પણ દેખાડી દઈશ કે માઉસ ચાલે છે, બરાબર? તો હવે જુઓ આપણે આ સર્કિટ પણ સાફ થઈ ગઈ છે સારી. અને હવે આપણે આ કાચ લઈએ છીએ, બરાબર? કાચને પણ આપણે સાફ કરી દઈએ. તો જુઓ મિત્રો, માઉસ આપણે આ રીતે ખોલ્યું તો અને હવે પણ આપણે આને જોડી દઈએ, બરાબર? બરાબર, બધી આપણે ધૂળ આમાંથી કાઢી લીધી છે, સારી રીતે સર્વિસ થઈ કર્યું છે. અને હવે આને આપણે જોડી દઈએ, બરાબર? હવે આ નીચેનો ભાગ આપણે લીધો છે, બરાબર? નીચેનો ભાગ લઈ અને હવે આપણે નીચે આ લાઇટવાળો જે ભાગ છે, એટલે કે આ ભાગ છે નીચેનો, એટલે અહીંયા આપણે દેખાય ને લાઇટ, એ ગ્લાસ છે, બરાબર? તો આપણે આ રીતે લગાડી દઈએ, મૂકી દેવાનો છે, બરાબર? આ જે ખાંચો છે એ આપણે આ બાજુ આપણી બાજુ રાખશું, એટલે કે પાછળના ભાગે રાખજો આ રીતે, બરાબર? જુઓ હવે આપણે આ સર્કિટ છે, બરાબર?
હવે સર્કિટ છે એ આપણે આ જે બે ખાંચા હતા અને આ જો અહીં માઉસની ક્લિક છે, જો રાઇટ ક્લિક ને લેફ્ટ ક્લિક, એટલે આગળ જ હોય, બરાબર. એટલે આ રીતે આ ક્લેમ્પમાં અહીંયા લગાડી દેવાની છે. જો અહીંથી મિત્રો માઉસમાં દરેક માઉસમાં અલગ અલગ સિસ્ટમ હોય છે, એટલે તમારે શું કરવાનું, ફોટો પાડી લેવાનો, બરાબર. એટલે જોડતી વખતે તકલીફ ન પડે, બરાબર. જો આ રીતે થઈ ગયું. હવે આપણે માઉસનો કેબલ લગાડી દઈએ, બરાબર. તો કેબલ લગાડવા માટે જો આ રીતનો હોય છે, બરાબર. તો આ જો આ બાજુ કેબલના બધા પોઈન્ટ દેખાય છે, અહીંયા બે ખાંચા દેખાય છે, આ સાઈડ તમને દેખાય જુઓ તો જો અહીંયા ખાંચા બે દેખાય છે તમને, તો એ ખાંચા આપણે બહાર રાખવાના છે અને લગાડી દઈશું આ રીતે, બરાબર. જો આ રીતે, જો આ રીતે લાગી ગયો. હવે આપણે અહીંયા સાઈડમાં લઈ લેવી અને આ રીતે, આ રીતે, અને અહીંયા ક્રોસમાં રહી અને બહાર લઈ લઈએ, બરાબર. આ રીતે જો આ રીતે વાયર બેસાડી દેવાનો છે, બરાબર. બેસી ગયો. આ રીતે વાયર બેસાડી દેવાનો છે તમારે. હવે તમારે ઉપરનો ભાગ છે જે ક્લિકવાળો માઉસનો એ લગાડી દઈએ, બરાબર. તો આ રીતે આગળનો ભાગ પહેલાં બેસાડ્યો અને પાછળ આ રીતે દબાવીને લગાડી દઈએ, જો આ રીતે, બરાબર. અને હવે આપણે જે સ્ક્રૂ હતો એનો એ પણ લગાડી દઈએ, બરાબર. એ સ્ક્રૂ આપણે લગાડી દઈએ, આ સ્ક્રૂ હતો એ. તો ચાલો મિત્રો, હવે તમને હું આનો ટેસ્ટ કરી આપણે જોઈ લઈએ કે આ માઉસ થઈ ગયું કમ્પ્લીટ, બરાબર. હવે તમને હું એ દેખાડીશ, બરાબર, કે ચાલો આપણે જોઈએ. તો હવે આપણે આ લેપટોપમાં હું તમને લગાડીને દેખાડું. જો હવે આપણે માઉસ હતું એ માઉસ આપણે અહીંયા લગાડું છું, બરાબર. જો આ પોર્ટમાં. અને હવે માઉસ આપણે જો તમને કર્સર દેખાડું, જુઓ તમે કર્સર દેખાય છે તમને. હવે થઈ ગયું. તો દોસ્તો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.